તો મિત્રો, જય આદિવાસી, જય જોહાર. તો ગુડ મોર્નિંગ સવાર સવારમાં. તો મિત્રો, આપણે આજે વાત કરવાના છે વનરાજ ઠાકોર, પછી એવા એવા બે લોકો છે આર કે ઠાકોર કરીને. તો મિત્રો, આર કે ઠાકોરે તો માફી માંગી લીધી હતી, માફી માંગી હતી, પણ જે વનરાજ ઠાકોરે માફી નહીં માંગી તો વનરાજ ઠાકોરને પરિણામ કેવું ભોગવવાનું આવ્યું તમે જોવે જો. તમને હું એવી બે ત્રણ ક્લિપો છે તો તમને હું બતાવવાનું છું. તો મિત્રો, તમે ક્લિપ જોવે જો તો તમને ખબર પડી જશે કે કોઈ બી સમાજ વિશે ગાળો બોલવી છે અને આપણે સોશિયલ મીડિયામાં વાયરલ થવું છે. તો મિત્રો, કોઈને ગાળ બોલીને, કોઈને સમાજ વિશે ગાળ બોલીને ફેમસ થવું એ તો બિલકુલ ખોટું છે. પણ આપણે ફેમસ થવું હોય તો આપણે મહેનત કરવી પડે, એમને એમ ફેમસ નથી થવાનું. કોઈને ગાળ બોલીને ફેમસ થવું એ બધું ખોટું છે અને કોઈને સમાજને બદનામ ના કરવી જોઈએ. તો સૌથી પહેલાં એ ક્લિપ જુઓ. તો મિત્રો, ક્લિપ તો જોવી તમે. તો વનરાજ ઠાકોરને પોલીસ થાણે લઈ ગયા છે અને ખબર નહીં, પણ ભાઈ કોઈ બી ઠાકોર સમાજનું તો કહું છું કે આપણે આવું ઠાકોર સમાજ કે આદિવાસી સમાજ કે અથવા કોઈ બી સમાજ, પણ હું તમને કહું છું ઠાકોરભાઈ, તમે જો વનરાજ ઠાકોર એક છે અને ખોટું બીજાને બે નામ બદનામ થાય તો હું વનરાજભાઈ તમને બે હાથ જોડીને વિનંતી કરું છું. તો આવું આપણે લોકોને વચ્ચે આપણે આવા ઇજ્જતના ધજાગરા ઉડાડવા એને કરતાં આવું આપણે સોશિયલ મીડિયામાં વિડીયો બનાવીને વાયરલ કોઈને ગાળ દઈને ફેમસ થવું એ તો ગલત બાત છે. તો ભાઈ, તે ગાળ ના દીધી હોય સોશિયલ મીડિયામાં તો આજે આપણે આટલે બધે ના જતા હોત. સાચી વાત કે ખોટી વાત ભાઈ? ઠાકોર સમાજ, આપણે ઠાકોર સમાજ વિશે હું ખોટું નથી બોલતો અને કોઈને વિરોધ બી નથી કરતો. આ તો એક સમજાવવા માટે આપણે વિડીયો બનાવ્યો છે, કોઈ બી સમાજને ખોટું ના લાગે. આ તો એક સમજવા માટે આપણે બનાવ્યો છે વિડીયો. તો કોઈ બી સમાજ આવું ગાળો બોલીને આપણે કોઈ ફેમસ થવાની કોશિશ ના કરતા. જે હોય એ જ તમને હું હકીકતમાં કહું છું. ભલે ઠાકોર હોય, પટેલ હોય, આદિવાસી હોય, કોઈ બી સમાજ, અરાડે કુંભ હોય, પણ આપણે કોઈને ગાળ દઈને ફેમસ થવાની કોશિશ આસપાસી ના કરતા, કારણ કે એવો આ પોઝિશન આવી જાય છે. તો મિત્રો, હવે ચાલો આપણે ફૌજી કિંગ શું કે એને ક્લિપ સાંભળી લો.
કેમ છો મિત્રો? ફૌજી કિંગના જય હિન્દ, જય માતાજી. આજકાલ સોશિયલ મીડિયામાં તમે જોઈ રહ્યા ઠાકોર સમાજ અને આદિવાસી સમાજ વચ્ચે ઝઘડા ઝઘડીનો, ગારાગારીના વિડીયો આવી રહ્યા છે. તો અમુક લોકોએ મને મેસેજ કર્યું કે સર, તમે આમાં કંઈક બોલો. તો મેં એટલું જ બોલવા માંગીશ કે ભાઈ, બંને સમાજ એક સાથે મળીને સમાધાન કરી લો. આમ ગારાગારીના વિડીયો મૂકીને કોઈ ફાયદો નથી. એક માણસના લીધે પહેલા માણસે ગારો બોલી, એને બોલાવીને સમાધાન કરી લો. એમ બીજા માણસને ગારો બોલવાની, ત્રીજા માણસને સમાજ પ્રત્યે, મતલબ એકબીજાના સમાજ પ્રત્યે ગારો બોલવાની કોઈ જરૂર નથી. કેમ કે સમાજમાં બધા ઘણા બધા લોકો રહે છે, મા બેન બધાના ઘેર હોય છે. તો મા બેનની ગારો, મતલબ કેટલી બધી ગારો, બધી ખોટી ખોટી ગારો બોલો છો યાર. એવા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો તમે વિચારો કે આજકાલ નાના છોકરાથી લઈને મોટા લોકો એ વિડીયો દેખી રહ્યા છે. તો નવી પેઢીને તમે આ સમજાવશો કે ગારો બોલીને ઝઘડા કરવાના, એવું બધું સમજાવશો સોશિયલ મીડિયામાં? તો આ બધું બંધ કરી દો અને સાથે મળીને સમાધાન કરીને આના સમાધાન લાવો. અને જો જેને વધારે શોખ હોય ગારો બોલવાનો, ઝઘડવાનો, તો અમારી જગ્યા પર આવી જાઓ, બોર્ડર પર. એ ગાડી છૂટ છે ભાઈ, ગારો બોલવાની, મારવાની, ગમે એ બધી છૂટ છે. તો જલ્દી આવો એ ગાડી મારવા, ગારો બોલવા, હે ને? તો ભાઈ બંધ કરી દો. એકબીજાના સમાજ, બધા સમાજમાં મા બેન બધા કેટલા બધા એવા લોકો હોય, નાનાથી લઈને બધા કેટલા બધા હોય. તો સમાજને લઈને ગારો ના બોલો, સમાજને લઈને ઝઘડું ના કરો. અને તમારે શું કહેવું છે જરૂરથી આ વિડીયોમાં કમેન્ટ કરજો અને આ વિડીયોને જરૂરથી શેર કરજો, તાકી આપણા બીજા સમાજ એ બી આવું ના કરે. જય હિન્દ.
તો મિત્રો, ફૌજી કિંગ બી આમ તો સારું જ કહે છે સમાજ માટે, પણ હવે એ થોડોક સમાજને એમ નથી કહેતા કે જે ઠાકોર સમાજે આદિવાસી સમાજને ગાળ દીધી એ વિશે નથી કહેતા, પણ એમ કહેવા માંગે છે કે બંને સમાજને ગાળ ના દેવાની અને ફેમસ થવું હોય તો આવો કામ ગાળો દઈને ફેમસ ના થવાય. એમ તો વાત તો બરાબર છે, પણ જે ગાળ દીધી છે એ સમાજની વાત નથી થતી. તો ચાલો કોઈ વાંધો નહીં, હવે આના પછી બિલકુલ ના કરતા કોઈ બી. અમારા આદિવાસી સમાજની કહું છું કે કોઈને આપણે ગાળ દઈને ફેમસ ના થતા મિત્રો, બરાબર. તો ચલો મિત્રો, એક બીજી ક્લિપ બતાડવાનો છું તમને, તો સાઈડમાં સ્ક્રીન જોઈ લો.
ભાઈ, હું આપણા આદિવાસીને એક પ્રશ્ન કરવા માગું છું. ભાઈ, મારો તો કોઈ હેતો નથી ભાઈ, હું તો ખાલી કોમેડી વિડીયો બનાવું છું ભાઈ. અને આ વિડીયો મારામાં આવ્યો છે ને એટલા માટે મેં આ વિડીયો બનાવ્યો છે ભાઈ. અને આ વિડીયોની અંદરમાં આપણા આદિવાસી નાયકને ગાળી બહુ બોલે છે ભાઈ આ છોકરો. અને ભાઈ, આ વિડીયો એટલો શેર કરજો ને એટલો શેર કરજો, જેટલા આપણા આદિવાસીને એટલાને શેર કરજો ભાઈ. અને આ વિડીયો પહેલાં દેખી લો,
નાયક આદિવાસી, તારી બેનને મારો લંડ ગાલો. ક્યારે જુગો તારી બેનને લંડ ગાલ એ તો ઓછો પડે, પાછો તારી માં ચોદાઈ ખાય જુગા પાસે ને પાછો મારા ઉપર રોસ્ટ મારે બેન.
દેખી લીધો આ વિડીયો ભાઈ. ભાઈ.
તો મિત્રો, આવું બધું કહીને ફેમસ થવાની કોશિશ ના કરો યાર. તમને હું સાચું કહું છું, હું તો આદિવાસી સમાજનો દીકરો છું અને આપણે એવા કંઈ મોટા યુટ્યુબર નથી, આપણે નાના યુટ્યુબર છે. અને ભલે તમે મને સપોર્ટ કરો ના કરો, પણ આ વિડીયો પહેલેથી છેલ્લે લગીને જોજો તો ક્લિપો મેં એવી એવી એડ કરી છે, તો તમે ક્લિપો જોવા માટે તૈયાર રહેજો, બરાબર? ભલે સબસ્ક્રાઈબ ના કરો તો કંઈ વાંધો નહીં, ખાલી મને એક લાઇક કરી દેજો બસ. મને એવું લાગશે કે વિડીયો ગમ્યો છે. અને આ વિડીયો એટલો શેર કરજો કે બધા આદિવાસી અને ઠાકોર સમાજ તક પહોંચી શકે. આપણે કોઈ ઠાકોર સમાજને, કોઈ આદિવાસી સમાજને, કોઈ સમાજને આપણે ખોટું નથી કહેતા, આપણે સમજાવવા લાયક વિડીયો બનાવ્યો છે. તો મિત્રો, હું તો કોઈને આપણે વિરોધ માટે હું અમારો વિરોધ કરીને શું કરવું ભાઈ? વિરોધ કરવાવાળા કરે અને આપણને કશું મળવાનું નથી, અને ખોટી એક બીજી સમાજની ઉપર ખોટું લાગે તો આપણે એવું ના કરવાનું, બરાબર મિત્રો? તો આપણે તો જે છે એ જ રહેવાનું અને કશું આપણું જતું નથી રહેવાનું અમારે આદિવાસી સમાજમાં. પણ ના ગાળ દેવા યાર કોઈને. અમે આદિવાસી સમાજ છે કંઈ એવા અમે એકદમ બિલકુલ જ ખરાબ છે. આમ તો જોવા જઈએ ને તો બધી સમાજ કરતાં અમારા આદિવાસી સમાજ બિલકુલ એકદમ ખરાબ જ છે, કોઈને છોડે એવા નથી. પણ તોય અમે બિલકુલ અમે થોડું મગજ શાંત રાખીએ છીએ અને ઘણા તો શાંત નથી રાખતા મગજ, બીજા ઉકળતા લોહીના હોય, બીજા ઠંડા લોહીના હોય, એવું હોય છે બધું. તો મિત્રો, એવી એવી બે ક્લિપો બીજી છે તો તમને હું બતાવવાનો છું, તો સાઈડમાં તમે જોવેજો, બરાબર? તો મિત્રો, આ ક્લિપ એવી છે, પણ હવે જો તમને આમ કહું છું કે તમે ખોટું ન લગાડતા કે જે આદિવાસીને પકડ્યો છે કે ઠાકોર સમાજને પકડ્યો એ ખબર નહીં, પણ આપણે સોશિયલ મીડિયા માધ્યમથી આ રીલ મળી છે તો આપણે આ વિડીયો મેં હેડ કરવામાં મેં વિચાર્યું તો હેડ કરી નાખી. પણ હવે કોણ છે એ તો જાણે ઉપરવાળો રામ, આપણને ખબરથી કોઈ સમાજ આમાં ખોટું ના વિચારતા, બરાબર? પણ આ તો અમારું એક સોંગ હતું એટલે મેં થોડું ડાન્સ કરી લીધું, બરાબર? એવું ખોટું ના લગાડતા મિત્રો, આપણે જે વોઇસ કહીએ. તો ચાલો, અમારા સાથમાં એક મુસલમાન ભાઈ છે, તો અમારા આદિવાસી સમાજ માટે બહુ સારું વિચાર્યું છે, તો તમને એક ક્લિપ એ બી જોઈ લો.
शेर अपने ताकत से राजा होता है, क्योंकि जंगल में चुनाव नहीं होते। #आदिवासी।
ਓਏ ਸ਼ੇਰਾਂ ਮੂਰੇ ਮਾਰੇ ਬੜਕਾਂ।
તો મિત્રો ચાલો ક્લિપો તો આપણે 4-5 જોવી છે, પણ હું તો એટલું જ કહું છું જે આ તો અમુક વ્યૂઝ માટે વિડીયો બનાવતા હોય અને અમુક એક લોકો ગાળ દે તો એમાં તો કરોડો લોકો વિડીયો બનાવી દે, તો એકબીજાને આગળ વધે છે, બરાબર, વિવાદ વધે છે. તો બસ હું તો તમને એટલું જ કહેવા માગું છું કે ભલે લોકો વિડીયો બનાવે, પણ જે પહેલો સ્ટાર્ટિંગમાં જો ગાળ દઈને વિડીયો બનાવે છે એ માણસ ખોટું કરે છે. કે એ ગાળ દઈને હું ફેમસ થઈ જાઉં એ તારું બિલકુલ ભાઈ ખોટું છે. ભલે મારો આદિવાસી કેમ નથી, ભલે તમારો ઠાકોર સમાજ કેમ નથી, પણ બિલકુલ આ વાત ગલત છે. તમારું મિત્રો શું કહેવું બોલો, આ વાત બિલકુલ ગલત છે. તો મિત્રો આવું ના કરવું જોઈએ. અને આ વિડીયો તમે હે ને ચૈતર વસાવા સુધી પહોંચાડજો કે આવા આવા ખિસ્સા કેટલા થયા છે. અને ચૈતર વસાવા અમારા આદિવાસી માટે ફીટ કામ કરે છે, ગમે ત્યાં જઈને પોસીને એનો તોડ પાણી જે એનું કરવા પૂરતું એ કરે છે, મતલબ કે એમનું સમાધાન કરે છે. આ અમારા ચૈતર વસાવા આદિવાસી સમાધાન ગમે ત્યાં જઈને કરાવે છે. તો આ વિડીયો વધુમાં વધુ ચૈતર વસાવા સુધી પહોંચાડો ભાઈ, પ્લીઝ. તમને હું કહું છું કે ચૈતર વસાવા સુધી આ વિડીયો પહોંચવો જોઈએ. એમાં ચૈતર વસાવા ભાઈ આ વિડીયોની અંદરમાં કમેન્ટ કરવા જોઈએ, ચૈતર વસાવાની કમેન્ટ હોવી જોઈએ આ વિડીયોમાં. તો મિત્રો હા, બસ કોઈ બી સમાજ હોય એકબીજાને ગાળ ના મૂકતા અને ખોટું ફેમસ થવાની કોશિશ ના કરતા. ફેમસ થવું હોય તો મહેનત કરો તો ફેમસ થવાશે, અને કોઈને ગાળ દઈ અને વિરોધ કરીને ફેમસ થવું એ ગલત વાત છે. આપણે બધે અરાડે સમાજ કુટાને કહું છું કે સોરી, બોલવામાં તકલીફ છે થોડી, તો બધી સમાજને કહું છું કે ગાળ દઈ અને ફેમસ થવું ગલત વાત છે. તો ફેમસ થવું હોય તો મહેનત કરવી પડે. તો ચાલો મિત્રો, આ વિડીયો આપણે મળશું એક નવા વિડીયોમાં. તો Jay Aadivasi, Jay Johar.